મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. આવા અન્ય વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે પ્રશ્ન અને તેના જવાબ જોઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
ભારતનું રાષ્ટ્રીય ભોજન કયું છે? એ ચોખા, બી રોટલી, સી ખીચડી, ડી ચીઝ. સાચો જવાબ છે સી ખીચડી. ગાંધીજી ક્યાં જન્મ્યા હતા? A Delhi, B Surat, C Porbandar, D Gandhinagar. સાચો જવાબ ઓપ્શન સી પોરબંદર. નારિયેળ પાણી પીવાથી કયો રોગ જડમાંથી મટી જાય છે? એ કબજિયાત, B diabetes, C acidity, D પથરી. Option C acidity. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? એ વડ, બી પીપળો, સી લીમડો, D Nilgiri. Right answer option A વડ. આપણો સૌથી મોટો ખંડ કયો છે? A Australia, B Asia, C કોઈ નહીં, ડી એ અને બી બંને. Right answer option B Asia સૌથી મોટો ખંડ છે. બે હજાર ચોવીસ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ કયા દેશે જીત્યો? A South Africa, B Australia, C India, D Pakistan. Right answer option C India. બે હજાર ચોવીસની આઈપીએલ ટ્રોફી કઈ ટીમે ઉઠાવી હતી? A R C B, B C S K, C K K R, D M I.
Right answer option C K K R. ચૂંટણી કેટલા વર્ષે આવે છે? એ પાંચ વર્ષ, બી ચાર વર્ષ, સી ત્રણ વર્ષ, ડી દસ વર્ષ. રાઈટ આન્સર ઓપ્શન એ પાંચ વર્ષે ચૂંટણી આવે છે. ઇન્ડિયા ટીમનો કેપ્ટન કોણ છે? A Virat Kohli, B Rohit Sharma, C Hardik Pandya, D Suryakumar Yadav. Right answer option B Rohit Sharma. શું મિત્રો, હવે રોહિત શર્માને સંન્યાસ લીધા બાદ ઇન્ડિયા ટીમનો કોને કેપ્ટન બનાવવો જોઈએ તો તમે જોવા માંગશો? કોમેન્ટની અંદર જરૂરથી બતાવજો.